હાલો,
હા, બોલો બોલો.
એટલે તમે મારા વિડીયો ઉપર રસ કેમ મારી?
એટલે મેં તમારા ઉપર રોસ્ટ માર્યું.
એટલે અમે અમારી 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 નમતથી કમાતા હતા, ઠીક હે ને? તું થારી નમતથી કમાતો હતો, એટલે મારા વિડીયો કેમ રસ મારી?
હા, મેં તમારા ઉપર રોસ્ટિંગ કર્યું, બરોબર.
એટલે બેન દીકરી ઉપર એવી રીતે રસ મરાય?
પણ મેં પહેલી વાર વિડીયો બનાવ્યો એમાં તો કાંઈ તમને ખરાબ કીધું નહોતું, બરોબર?
એટલે ખરાબ કેમ નહીં કીધું કે હોમે શેઢે રહીને શોધો એટલે ઈ ગાળ ના કેવરાય?
હા, એટલે મેં તમને નહોતું કીધું, મેં પોણી વિશે શબ્દો કાઢ્યા હતા, બરોબર?
અરે પોની વીસે શબ્દ તો કાઢે. ઈ આમ કીધું તો કે તને મેં આમ કીધું તો કે ઓલા હોમે ઢાળીએ પોણી લઈને થોડો, તે શું કીધું? હોમે શેઢે રહીને તને શોધી કે. અને પાછો તે કેટલા મને કેટલા તે ગાળો કાઢીને કેટલા વિડીયો બનાવ્યા મારા, દસ બાર વિડીયો બનાવ્યા મારે એવી રીતે ગાળો કાઢીને.
એટલે
એટલે બેન દીકરીઓ ઉપર જ રસ મારા કે આદમી ઉપર રસ મારવાના?
પણ મારી વાત તો પણ મારી વાત તો સાંભળો.
હા
મેં તને નથી કીધું કે હા મેં શેઠે તને લઈ દઈશ, એમ મેં નથી કીધું. મેં શું કીધું? પોણી લઈ દઈશ.
હા તો તમે તમે વિડીયો જોવો વિડીયો મેં સાહેબ તમે કીધું સાહેબ તમે વિડીયો જોવો મારે કેવી રીતે વિડીયો વિડીયો છે એ તમે જોવો કે આ એસ એમ ઠાકોર કે મો કેટલી ગાળો મને કાઢી એમ.
પણ શેન વિડીયો મેં હજી ડિલીટ નથી કર્યો. હા, પણ મારી વાત સાંભળો, હું શું કહું છું, જો હું એવો માણસ નથી, હું રહ્યો કે ને જી હોય કહી જ દઉં ચોખ્ખું.
હા હા
મેં જો તમને કીધું હોત ને તમને કીધું હોત ને તો અત્યારે હું તમને મોટા કહી દોત કે હોય એ વિડીયોમાં મેં તને કીધું છે.
હા એ હાચી. હા
પણ મેં પોણી વિશે શબ્દો કાઢ્યા કે હું એ પોણી હોમે છે, એટલે મેં ખાલી મનોરંજન માટે કોમેડી વિડીયો બનાવ્યો.
હા પાણી પાણી વિશે શબ્દ તમે નથી કાઢ્યા. તમે આમ મેં આમ કીધું કે મેં તો હોમે છેડે રહીને પાણી છોડવું, તો તે શું કીધું કે હોમે છેડે રહીને તને શોધવું કે. અને તેવી રીતે મને ગાળો કાઢી તેવી રીતે જેટલા મારા વિડીયા દસ બાર વિડીયા બનાવ્યા છે.
ના, એવું મેં નથી કીધું. મારો વિડીયો તમે દસ બાર નહીં બનાવ્યા. મેં ખાલી મેં એક મિનિટ એક મિનિટ એક મિનિટ એક મિનિટ મેં ખાલી બે વિડીયો બનાવ્યા છે.
અને સાહેબ હવે તમે શું કહેવા માંગો છો બોલો.
ઈયન કશું ના બોલવા રહી. મેં ખાલી બે વિડીયો બનાવ્યા છે, એક યુટ્યુબમાં બનાવ્યો હતો, એક ઇન્સ્ટામાં બે બનાવ્યા હતા.
બે બે વિડીયા નહીં બનાવ્યા મારા મારા મેં બધા સ્ક્રીનશોટ મેં બધા મારા મકાન વિડીયા મારા કાન સાબુતી આવે, ઠીક હે ને?
હા હા
બધા મારા કાન વિડીયા પડાવે કે તમે ચી રીતે વિડીયા બનાવ્યા, ચી રીતે નથી બનાવ્યા.
તો મેં વિડીયો રોસ્ટ માર્યો એ ટાઈમ તમે મને કીધું હોત કે ભાઈ ત્યાં રોસ્ટિંગ કર્યું મને નથી ગમ્યું, બરોબર?
હા હા
મને આ રોસ્ટિંગ ગમ્યું નથી ભાઈ, તું ડિલીટ કરી દે.
હા તો મારા ના ના મારા કાન નંબર હોવો જોઈએ તમારા કે મારા કાન કે ભાઈ તમારા ડાયરેક્ટ વિડીયો કોલ કરે, વિડીયો કોલ ના થાય ની નંબર ની સંપર્ક, તો મારે તો કોક કરવું પડે કે ખોટી મારી ઇજ્જત જાતી હતી આખા આખી ભારતમાં મારી ઇજ્જત ગમી પડી એનું શું?
ભારતમાં નહીં, ગુજરાતમાં.
હા આખી ભારતમાં નહીં, આખી ગુજરાતમાં બીજે મારી ઇજ્જત તો ગમે. મારી મારા ભાઈ, મારી બહેનો, મારા હારિયા કોઈ નહીં ભાળતા હોય, વેવાય બીજા કોઈ મારા વિડીયો નહીં જોતા હોય.
પણ હવે મારી વાત એક સાંભળો કે મેં તમને ઇન્સ્ટામાં મેસેજ કર્યા હતા કે વિડીયો પસંદ ના આવે ને તો કહેજો, હું ડિલીટ કરી દઈશ.
હા મેં તો હું તો સરવાણા થોણે ભાઈ છે કેસ કરો હતો આથી તાળમ લગાડશે, મારે તાળમ ઉગે નથી, ઠીક હે ને? એવું પાસે એવી રીતે મેસેજ મેલ્યો એવી રીતે કે મને કાપી કાઢતો હતો એ એમે મારો તાળમ પૂગતો નથી.
હા હા, તો એ બીજું હશે એ નંબર.
હું મારે એના કરતા કેસ કરો હારો જ નતો.
હા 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 હા
સાહેબ શું કહેવા માંગે છે, શું કહેવા માંગે છે, આખી દુનિયાની સાહેબ છે કોઈ મારા એક હાથ નથી, ઠીક હે ને?
હા હા હવે મારી વાત સાંભળી લો. હા હા, મારી વાત સાંભળો, તમારે કેસ કરવો હોય ને તો કરી નાખો, મારી ના નથી. પણ હું શું કહું છું કે મેં તમને વિડીયો બનાવ્યો પછી મેસેજ કર્યો, બરોબર?
હા
તો તમે સીધો ડાયરેક્ટ મારા ઉપર એવો વિડીયો બનાવ્યો કે તારી માને ઓમ, તારી બેનને ઓમ, બરોબર? તો મેં તમને માક બેન સામે ગાળ બોલી હતી પહેલાં એકો તમે, મેં તમને માક બેન સામે ગાળ બોલી હતી?
હોતા ઉભા રહો એક મિનિટ. હા ઉભા રહો, એ ઉભા રહો ઉભા રહો કે તમે વિડીયો બનાવીને તમે કેવી રીતે તમે ગાળો કાઢી, એટલે મારે કોઈ લારે કોઈ હસી જ નહીં, કોઈ ભાળવા વાળો વિડીયો છે જ નહીં. કોઈ આદમી હોય ને તો ચાલે કે ભાઈ મારા ઘરના ધણી ઉપર રોસ મારી રે ભાઈ એસ એમ ઠાકોર તો કઈ રાતો કરો, પણ એ હું એટલે બૈરા ઉપર તે રોસ મારી છે ને તો મને મને કોઈ નહીં થતી હોય.
અરે પણ પણ એવું નથી, મેં જે ગાળા કાઢી કે નહીં એ ગાળા કાઢી એ અડધી જ કાઢી, ખાલી અડધી, ખાલી નોર્મલ, ખાલી સમજાય એવી રીતની ગાળો આવું બોલવાનો હતો પણ બોલતા બોલતા રહી ગયો.
હા
અને તમે જે ગાળ કાઢી ને એ ચોખ્ખું એમાં તમે બોલ્યા હો.
એટલે તમને અમે સપોર્ટ, ના ના આપણી ઠાકોર સમાજ હોય ને એવું આપણા ઠાકોર ઠાકોર નો વિરોધ કરવાનો, બૈરા ઉપર જ વિરોધ કરવાનો. નકા ઠાકોર સમાજ તો આમ હાથમાં કે ભાઈ આપણા આપણા ઠાકોર છે એટલે આપણી વિડીયો ના બનાવે.
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો એકદમ નહીં, મારી વાત સાંભળો. હું ખોટો હોય કે નહીં, હું ખોટો હોય કે નહીં, તો હું એ ટાઈમ તાત્કાલિક ગમે તેવો માણસ હોય, નાનો હોય મોટો હોય, તાત્કાલિક માફી માગી લઉં કે મારી ભૂલ થઈ ગઈ, બે હાથ જોડીને માફી માગું છું કે મેં આના ઉપર રોસ્ટિંગ કર્યું, બરોબર?
હા
પણ તમે મેં જે રોસ્ટિંગ કર્યું એ મેં ખાલી ગાળ બોલતા બોલતા રહી ગયો હતો ને એ વાતમાં તમે મને માન બેન સામે ગાળી બોલી, ગાળી બોલી એને વાંધો નહીં, પણ પાછળ માતાનું મંદિર હતું આપણામાં અહીંયા અમારા બાજુ, બરોબર? અમારા બાજુ તમારા બાજુ માતા પૂજાય, બરોબર? તો હવે માતા આગળ તમે એવા ખરાબ શબ્દો કાઢો.
માતા પૂજાય ને તો ભલે પૂજાય. ઉભા રહો એસ એમ ઠાકોર, મારી વાત સાંભળો કે માતા પૂજાય ભલે પૂજાય, એટલે હું શું કહેવા માંગુ કે તમે એવી રીતે તમે મારા દસ બાર વિડીયો બનાવે એટલે તમે ઇજ્જત ઇજ્જત વાણી મને ગાળો કાઢી, ઠીક હે?
હા, એટલે ચમ ભલે પૂજાય એટલે ભલે પૂજાય એટલે હા, દસ બાર નથી બનાવ્યા હો, ખોટી વાત.
તો મારે કોઈ તારમ કરવો કે ના કરવો આમ?
ના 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 ના. હવે જુઓ, તમને એક વાત કહું, પૂરી વાત મારી સાંભળજો, બરોબર?
હા હા
હું પછી તમ તાર ખોટો હોય ખાચો હોય પણ મારી વાત પહેલાં પૂરી સાંભળજો. મેં તમારા ઉપર રોસ્ટિંગ કર્યું, નોર્મલ કર્યું હતું, બરોબર?
હા
એના પછી તમે મને તમે મારા ઉપર બે વિડીયા બનાવ્યા કે એસ એમ તને મેલડી મેલી છે તારા ઉપર અને તને ઘરથી ઉઠાવી અને રાજસ્થાન લાવવાનો છે, રાજસ્થાન લાવી તને મોહણીયા ભેળો કરવાનો, બરોબર?
હા
કશું વાંધો નહીં. તમે પછી મારી મા સામે ગાળ બોલી, તારી માને જધે, તારી માને ઓમ, બરોબર?
હા એટલે રીસડે કેમ ને કે હું આમ તો ઉભો.
ચોખ્ખું. પછી મારી વાત સાંભળો, પણ મારી વાત તો સાંભળો, મારી વાત તો સાંભળો પહેલાં, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
હા હા બોલો તો બોલો.
તમે વચમાં ના બોલશો, મને ખાલી મારી વાત કહેવા દો, બસ. તમારે જે કહેવું હતું. મને એમ કીધું કે તારી માને જદ્દે, તારી માને ઓમ, તારી માને તું તું ઠાકોરના પેટનો નથી, બરોબર? મારી સમાજ એવડી મોટી સમાજ છે ને કે કોઈ મને એમ કહે ને કે ભાઈ ઠાકોરના પેટનો નથી, તો એ તાત્કાલિક માણસ ગમે તેવું હોય ને તો એને એની દશા બગડી જાય, બરોબર? પણ તમે છો ને એક બૈરા છો, બરોબર? એટલે એ કારણથી કોઈ તમને કંઈ કીધું નથી. એ મને ચલો કંઈ વાંધો નહીં, મને તમે કીધું ને કે તું ઠાકોરના પેટનો ને કશું વાંધો નહીં, ભલે કીધું, પણ તમે અમુક વાલ્મીકી સમાજ જે કહેવાય ને કે નાની સમાજ ગણાય ને એવી સમાજ ઉપર તમે એમ કીધું કે આ ભાઈ આના પેટનો છે, આના પેટનો છે, તો કોઈ સમાજ ઉપર ના બોલે. તમારા તમને એટલી તો ખબર પડવી જોઈએ, બરોબર? મને ગાળ બોલી મને કશું વાંધો નહીં, મારા લક્ષણના કારણે તમે મને ગાળ બોલી, બરોબર?
ઈ ઈ તો મેં ઉભા રહો.
ચલો કે મેં તમારા ઉપર રોસ્ટિંગ કર્યું એટલે તમે મને માન બોન હમી ગાળ બોલી, કશું વાંધો નહીં. પણ તમે જે આ વાલ્મીકી સમાજને અમુક બીજી સમાજ ઉપર ગાળ બોલીને કે તું આના પેટનો, ઓમ પેટનો, બરોબર? આ કોઈ સમાજને એવા અપશબ્દો ના કટાય. અને તમે બીજી એક ભૂલ કરી કે તમે માતા પાસે જઈને ગાળ બોલી. જો તમે સાઈડમાં જઈને વિડીયો બનાવ્યો ને તો હું કશું તમને નાખો, અને તોય તમે જે મારા ઉપર વિડીયો બનાવ્યો મેં તમને કશું નહીં કીધું. મેં તમને શું કીધું કે જે તમને ગાળ બોલ ગાળા બોલતા આવડે છે ને એ મને આવડે છે, પણ હું એવો નહીં કે હું કોઈને માન બેન ઉપર ગાળ બોલું, બરોબર? મેં એટલો જ વિડીયો બનાવ્યો, મેં બીજો વિડીયો નહીં બનાવ્યો. બીજા લોકોએ તમારા ઉપર બનાવ્યો છે.
હા એક ઉભા રહો, હવે હું વાત કરું કે મેં વિડીયો બનાવે તો મારી ભગવાન ઉપર બનાવે.
હા બરોબર, હા હા બરોબર,
હે, અને તમે વિડીયો બનાવો તો તમારી ભરવા ઉપર બનાવો, ઠીક હે ને?
હા હા.
તો તમારો વિડીયો મન પસંદ આવે તો હું જોવો, નકા કોઈ નહીં. મારો વિડીયો તમને પસંદ આવે તો જોવો, નકા કોઈ નહીં. આપણે રોસ્ટિંગ મારવાનો, આપણે શું આપણને કોઈ ફોલોવર વધે છે કે આપણને કોઈ મળે છે કે આપણી એક સમાજ ઠાકોરી અને આપી એવી રીતે વિડીયો બનાવો તો આપણને થોડા ઘણી મૌન મર્યાદા તો હોવું જોઈએ ને.
હા, પણ મેં મર્યાદામાં રહીને જ વિડીયો બનાવ્યો હતો.
હેલો
કૃષ્ણારામ, મારી વાત સાંભળો સાહેબ, મેં મર્યાદામાં રહીને જ વિડીયો બનાવ્યો હતો, પણ આ વ્યક્તિએ મર્યાદા બધી તોડી નાખી, એટલે પછી ગમે તેને યાર રીસ ચડે.
હેલો,
હા બોલો બોલો.
હવે શું કરવો છે તમારે?
કશું ને, મારી વાત સાંભળો હવે, કે આ વસ્તુ ઉપર રહ્યું કે ને, મને પ્રશ્ન એ થયો,
હા હા હા
મને પ્રોબ્લેમ એ થઈ કે આ કોઈ સમાજ વિશે, નાના સમાજ વિશે શબ્દો કાઢ્યા, અપશબ્દો, વાલ્મીકી સમાજ વિશે અપશબ્દો કાઢ્યા, પછી એક શબ્દ એવો કાઢ્યો કે ઠાકોરના પેટનો નથી, પછી બીજું માન બેન હમે મને ગાળ બોલી, જો કે હું એવું તો એમને બોલ્યો જ નથી કશું.
હા હા
હા, તો આ વસ્તુ યાર અયોગ્ય છે ને.
હા
હે, તોય પછી એના પછી એવા વિડીયો મારા ઉપર બનાવ્યા ને, તોય મેં આ વ્યક્તિનું નામ લીધું નથી, કારણ કે બૈરા જાત છે, બરોબર, બૈરા જાતને પોકાય, બૈરા જાતને પોકાય નહીં, બરોબર.
ઠીક હે ઠીક હે ઠીક હે. બે બે મિનિટ બે બે મિનિટ તમે બે મિનિટ તમે સાના રહો, એક ભાઈને મને પૂછવા દે સવાલ.
મેં ખાલી હા મેં હા હા
હેલો,
હમ હમ
હલો,
તમે શું કહેવા માંગો છો ભાઈ?
અરે મારી મારી સાહેબ તમે એ કહો કે મારી ઇજ્જત રી શું?
ઈજેજી હાચી વાત હે ભાઈ.
હા
ઠીક હે, કાલે તમે પોલીસ સ્ટેશન આયા હતા, ઠીક હે, પોલીસ દર્દ આવી ગયા તમે, ઠીક હે.
હા, અમે આયા જ હતા ને થોડે, અમે અમે તમને એટલો કોઈ વિડીયો નતો ખેંચો એટલે તમે કને આયા હતા ને કે એવી રીતે બેન દીકરી ઉપર વિડીયો બનાયા તો એને તો આદમી ઉપર બનાવ્યા હોય ને તો તો મને રી ના આવે, પણ મારા હારિયા ભાળે, મારા બહેનો ભાળે, મારા ભાઈ ભાળે ઘરમાં ઝઘડો થયો એવી રીતે એ વિડીયો બનાવ્યા છે એ આ ખુદ એસ એમ ઠાકોર, તો એને તમે કોક કહેવા તો માંગજો, નકા પછી મારો હું બીજો બીજો ઈલાજ કરો.
ના ના, મારી તો બાત સહી, મારી વાત સુનો ભાઈ.
હવે હવે
હા, તો તમારી વાત થાય છે, ઠીક હે.
સાહેબ સાહેબ તમને એક વાત કહું
હવે તમારે શું દરજ, એક તો તમારે રિપોર્ટ દરજ કરાવવી છે કે તમારે નોર્મલ કેસ પડાવવો છે? એ હા હા
સાહેબ, મારી વાત સાંભળો. હવે હું શું કહું છું, જો હું તમે મારા કદાચ વિડીયો જોયા હશે, એ લોકો આવીને બતાવ્યા હશે, હું શું ખોટું બોલ્યો કોઈ વિડીયોમાં?
હા
મેં એમને શું, હું શું કોઈ એવો એવી ગાળ મેં કોઈ કોઈ બોલી એવી?
સાહેબ વિડીયો લો પેલા વિડીયો તમે બધા ચેક કરો. મેં કાલે તમને થોડા વિડીયો દીધા, બધા વિડીયો સાહેબ ચેક કરો તમે બધા કે કેવી રીતે બેન દીકરી ઉપર કેવી રીતે રોસ મારે એમ.
સાહેબ તમે એ સાહેબ મેં પરમિશન લઈને બનાવું, બરોબર, એ કોઈ આપણે ઇલીગલ નથી.
ના, પરમિશન તો યાર લીધેલી છે. મારી વાત વાત મુણો સુનો, હું આટલો કેવા તમારે એક નોર્મલ કેસ હવે શું કરવો છે?
હા
તમારે એક પોલીસ દર્જ કરાવવી છે કે ફેસલો કરાવવો છે? એ પેલા તમે સમજણ આપશે એમાં.
સાહેબ મારે તો દરજ ખરાબ હોય કે મારી ઇજ્જત રો શું, મારી આખી ભારતમાં મારા હારિયા બીજા ભાડે મારી ઇજ્જત રો શું?
હવે એમાં કેવું છે ખબર છે, કે ઇજ્જત ઇજ્જત સાહેબ બધાને હોય, બરોબર.
હમ
હવે મને એવા શબ્દો કાઢ્યા કે ભાઈ ઠાકોરના પેટનો નથી, બરોબર.
હમ
જો કે હું એક ઠાકોર છું તો
હમ હમ
એટલે એ વિડીયો બનાવ્યા તારે મેં કીધું ને, નકા હું ના કહેત કે મારે મારે મને થોડો થતો છે મેં વિડીયો ભાળીને, એટલે મારે લોકોના થોડા ફોન આવતા છે, વિડીયો ભાળે ને તારે મને શબ્દ મોઢે નહીં આર્યા કે મારા
પણ
હા
પેલા વિડીયો જોઉં કે શું મને ગાળ, મારા ઘર ધણી મને એવી ગાળ અંતી કાઢી એવી એ સમય મારા વિડીયો ગાળો કાઢી દસ બાર વિડીયો થઈ.
હમ
દસ બાર જુઓ સાહેબ, મારી વાત સાંભળો, દસ બાર વિડીયો મેં નથી બનાવ્યા, મેં ખાલી એક વિડીયો એમના ઉપર બનાવ્યો હતો. જો કે એ મેં એવો ખરાબ એટલો બધો ખરાબ નહોતો બનાવ્યો, અને જેવો મેં વિડીયો બનાવ્યો ને એવો આ વ્યક્તિએ મને માન બેન સામે ગાળ બોલી, અમુક સમાજ ઉપર ગાળો બોલી, હું સમાજનો નથી એવું બોલ્યો અને માતા આગળ રહીને બોલ્યા, બરોબર.
હમ
એટલે આ વસ્તુ ઉપર મેં આ વસ્તુ ઉપર મેં ખાલી એટલું જ કીધું હતું, મેં કીધું કશું હતું ને આ વિડીયો ડિલીટ મારી દેતા આપણે પૂરું જી હોય, બરોબર.
હવે હવે મારી મારી વાત સુનો, તમે બે બે સ્ટેશન પોલીસ સ્ટેશને સરવાણા થાણે આવી જાઓ અને તમારો નોર્મલ કેસ એ કેસ મેં પછી જોઈ લે, ઠીક હે?
હા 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 બરોબર.
કોલથી વાત નહીં થાય, કેમ કે આ ભાઈ હવે બોલે કોઈ
કારણ કે એ એ બઈને મેં બધી વાતે કીધું, મેં કીધું તમે કહો એમ આપણે કરવા તૈયાર, બરોબર. કારણ કે એ આ બઈના જાતને આપણે મેં સાહેબ સમજુ છું હું કે કોઈ વસ્તુ ઉપર કોઈને ખોટું ના બોલાય, બરોબર. પણ સાહેબ અમુક વસ્તુ
ના ના, એ તો એ તો એ તો તમારી રાઈટ વાત છે, પણ હવે તમારે પોલીસ થાણે હાજર થવું
અને આ તો આ તો sm thakor તો અરે સાહેબ, sm thakor તો મારા ઉપર રોસ મારે માર્યો, પણ એ sm thakor ને ભાળીને તો મારી ઇજ્જતની માં શોધાઈ ગઈ. મારે કેટલા મનકે વિડીયો બનાવ્યા બીજે કણે
આ જુઓ સાહેબ, આ જુઓ અત્યારે હાલે ખરાબ શબ્દો કાઢે છે કે ને જુઓ તમે
કેટલા મારા મનકે વિડીયો બીજા બનાવ્યા. સાહેબ તમારે એક અરજી મારી લેવો છે કે નથી લેવો? નકા પાછા હું ટૂંકો ખાઈને મરી દઉં,
પડે.
જુઓ. હવે તમે અરજી તમે અરજી કરી હોય ને તમે અરજી કરી
ના ના ભાઈ, એ તો ભાઈ આપણે કોણ નથી કે નો મારી વાત સુનો. મેં હેલો,
નકા હું એટલે આમ કે વીવા લાયક રહી નથી, હું ટૂંકો ખાઈને મરી દઉં.
હોય ને
ઠીક છે, મારી અરજી તમે ના પકડતા હો તો.
ના ના ભાઈ, એ તમારી અભી હમ
જુઓ, તમારે એવું કશું કરવાની જરૂર નહીં. મારી વાત સાંભળો, હું શું કહું છું સાહેબ, એક મિનિટ, એવું કશું તમારે કરવાની જરૂર નહીં, બરોબર. તમે મારા વિડીયો ડિલીટ માર દો, હું તમારા વિડીયો ડિલીટ મારી દઉં, વાત થાય પૂરી, બરોબર. બીજું શું કેવું કહો આમાં હવે?
હવે એ તો તમારો મેન્ટર છે, તમે ભાઈને પૂછી લો.
હા, ભલે જે થઈ ગયું થઈ ગયું.
અને મારા પાસે પોલીસ પોલીસ અરજી લખાવી, મારા પાસે પોલીસ અરજી લખાવી છે, ઠીક છે?
હે હું
એ તો લખેલી પડી છે, ઠીક છે?
હમ હા હા એ તો તમારો ફોન આવ્યો હતો રાતે, આપણે વાત થઈ હતી.
મારી હા ઠીક છે, તમે કોલ ના ઉપાડે તાર પાસે મારે મેસેજ તમને લખીને મેં ન પડી.
હા હા એ તો મેં ફોન કર્યો હતો ને તમને.
હા, રાતે તમારો ફોન આવ્યો હતો, ઠીક છે? પણ શું છે કે પોલીસ થાણા અરજી અરજી થાણે અરજી લખાઈ અરજી હેલો હેલો હેલો, મારી બાજુ કાલે અરજી લખાવી જાય, ઠીક છે?
હા, એટલે હવે હું એમ કહું છું હું એમ કહું છું કે ખોટા આ બેનને કીધા. હા
થાણે અરજી લખાવી જાય, અરજી તો તમારે પડાવવા આવવાનો પડી, કેમ કે ભાઈ ભલે તમે ના આવો તો ભાઈ આવે, ભાઈ ના આવે તો તમારે એક જણા તો હાજર થવું પડશે પોલીસ સ્ટેશન આવે.
હા એ તો એ તો હું આવીશ તમ તાર, હું એમને હેરાન કરવા નહીં માગતો, કારણ કે એ વ્યક્તિ આવો શબ્દ કાઢ્યો કે નહીં કે હું ટૂંપો ખાઈને મરી જાઉં, મારી ઇજ્જતનું શું. એટલે આવું કામ આપણે કરવા નથી માગતા કે કોઈ આપણા કારણે હેરાન થતું હોય, બરોબર બરોબર.
હમ હમ
બાકી શું થયું ના શું થયું બધા જાણે છે. જુઓ હવે મારી વાત સાંભળો, તમારી ઇજ્જત જીશે કે નહીં જી, બરોબર.
હમ હમ
એ ઇજ્જત તમારી જેટલી હચવાઈ જાય એટલો આપણે ફૂલ ટ્રાય, બરોબર એમનો. અને બીજું કે હું જેટલા વિડીયો એમના બનાવ્યા છે ડિલીટ કરી દઈશ, બરોબર. અને એ લોકો એમને કોક મારા વિડીયો ડિલીટ કરી દે એટલે વાત થાય પૂરી,
હમ હા હા ઠીક, હું ભાઈથી વાત કરી લઉં.
બરોબર ને? બાકી આ શબ્દ એવો કાઢ્યો કે ને એમણે કે હવે હું આમ છું, હું આમ કરી નાખે, તો આ વસ્તુ યાર ના થાય, આ વસ્તુ યાર નકમી પડે.
હું ચાલ રાખજો બે મિનિટ, હું ભાઈ મારી બાજુનો હું ભાઈથી મને વાત કરવા દેશો?
હા કર લો ને.
હેલો,
હા બોલો સાહેબ.
હવે તમારે આ વિડીયો તમારે એક તમારા ફોનથી ડિલીટ કરવા છે એના?
આ વિડીયો હું હમણાં અભી હાલ ડિલીટ કરી નાખું.
હા તો બસ તારે તો એ ડિલીટ કરે તો હું તો તૈયાર, હું ચા એવો છું કે ભાઈ રાખું ના.
હા ઠીક છે, તમે ડિલીટ કરી નાખશો. હા ઠીક છે.
હા, ચાલુ ફોન ચાલુ ફોન રાખો એટલે ચાલુ ફોનમાં હું ડિલીટ મારી નાખું.
બરોબર, મારા વિડીયો તમે ડિલીટ કરી દો, હું તમારા વિડીયો ડિલીટ કરી દઉં, વાત થાય પૂરી, બરોબર ને? અને જે હું જાહેર કરી દઈશ કે અમારે આવો પ્રશ્ન બન્યો તો જે એ કારણથી અમે એકાબીજાથી સમાધાન કરી લીધું છે, બરોબર ને?
હા
અને મારો દરિયા મારો દરિયા બેન રહે કે એટલે દરિયા બેન ને કે મેં હું માફી માંગો કે એવી રીતે તમે વિડીયો શેર કરો નકા પણ હું ટૂંકો ખાઈને મરી ગયો.
હવે આ વસ્તુ સાહેબ, હવે તમારે શું કહેવામાં? બોલો.
હાલો,
હા, તમારું શું કહેવું બોલો.
હવે આ બાઈક કે હે ને, આ મેન્ટર તો તમારે જેમ કે એ ભાઈનો માણસ કે હેડે આપણે કેમ કે મને કે તમારે કે આદમીનો વેલ્યુ જેમ કે નથી કરતા, જેમ કે ભાઈ માણસ બદલાય ને એ તો વાત વ્યવહાર થાય, કેમ કે આને સબ્જી સબ્જી કરવાના ઠીક છે, પણ આ પ્રેમથી ભાઈ તમારે સમજાવે સમજી જાઓ, નકર જેમ કે પોલીસ કાલે રિપોર્ટ દર્જ કરાવીએ ને એ તો સરવાણા થાણા સરવાણા થાણાથી દર્જ થઈ હતી, ઠીક છે.
હમ હમ હવે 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 ના, પણ હવે એમાં એવું છે, આ બેનને ખાલી હું ખાલી નોર્મલ વસ્તુ કહું રહ્યો છું કે મારા ઉપર કેસ કર્યો હોય તો ભલે કર્યો, બરોબર?
હમ
કદાચ કેસ કરાવી નાખે તો હું મારી સમાજને લઈને આવું, હું જે એ સમાજને પણ લઈને આવું કે આના ઉપર ખરાબ શબ્દો કાઢ્યા તો યાર એ વધી ના જાય વાત, એમ કહું હું.
હમ હમ એ તો વાત રાઈટ છે તમારી, ખોટી રાઈટ નથી, ઠીક છે.
હા તો સાહેબ હું એમ કહું છું કે પતાવવામાં શું હતો, હું હોમેથી કહું ને ભલે ગમે જે થયું એ થયું, બરોબર, પણ પતાવવામાં શું હતો એમ કહું.
પણ હા ના ના એ તો પટાવી નાખે યાર, કોણ નથી તમારે તમારે ખાલી એ તો
હા, ના કે વધી જાય વાત એમ. આ મારા પાસે એમના વિડીયો પડ્યા છે જે ઠાકોર સમાજનો, ઠાકોરના પેટનો નથી, પછી આ આના પેટનો છે, એવી રીતના.
ના મારી એ તો મેં કાલે મારી વાત સુનો.
હા હા
હલો, એ મેં કાલે તમારા વિડીયો બધા દેખ લ્યા, ઠીક છે.
હમ હમ
મારાથી એક વિડીયો તમારા બાકી નહીં રાખે, પણ એ તો નોર્મલ કેસ છે તમારો, જે હોય કે ખબર આ ભાઈ માંગે છે ને તમારથી વાતચીત કરે ને ભાઈથી વાત કરી લો.
હમ હમ એ મારા વિડીયો ડિલીટ મારી દે, હું એમના વિડીયો ડિલીટ મારી દઉં. એ જેવા મારા વિડીયો ડિલીટ મારશે ને હું એમના બધા વિડીયો ડિલીટ કરી દઈશ. અને હું એવી રીતના એમને વિડીયો બનાવી આલું કે જે અમારે હતું એ સમાધાન થઈ ગયું, પણ માફી કેવી રીતના માગું કહું?
હા એ
વાંક બંનેના હાથ હું માફી કેવી રીતના માગું એમ કહું.
અરે મારી વાત સુનો, આ તો નોર્મલ કેસ છે, તમારે જે કરતા હોય ને એ તમે કરી લો. હું આપણે જેમ કે આપણે તો કેમ કે પોલીસ થાણેથી રિપોર્ટ દર્જ આવ્યો, ઠીક છે, તો આપણે તો કોઈ જોડવાનું એ તમારે કરવાનું, અમારા વસમાં વસવાનું નથી, કેમ.
હા, એટલે સાહેબ હું એમ કહું છું કે કદાચ મારા વાંક હોત ને તો હું દિલ ખોલીને માફી માગી લોત, પણ આ વાંક બંનેના એટલે હું ખાલી સમાધાનવાળો વિડીયો બનાવીને આપું બેનને કે ભાઈ અમારે સમાધાન થઈ ગયું જે હતું એ, બરોબર, અને હું એમના વિડીયો ડિલીટ મારી દઉં, બીજું જ શું કરું કહો?
હમ હા ઠીક છે, તો તમારી દરિયા બેન નું નામ રાખે ને તમારે.
હા તો હવે એમને એમને સમજાવો, હવે તમે સમજાવો તો તમારી રીતે.
Hello hello,
hello.
એ હવે મારી વાત સુનો, તમારે બીજું કોઈ નહીં, સમાજને માફી કીધો રહ્યો કે હું દરિયાબેન થી મારા સમાજ ઠાકોરો માટે મેન્ટર પટી ગયો કે આ વિડીયો બનાવે છે.
હમ હા રેડી. હા.
અને ખુદ તમારો આપણો નામ લેશે, માથે નામ લખાવો સારું.
તમે એવી રીતના વિડીયો બનાવો કે મેં એમના વિડીયો ડિલીટ કરી દીધા છે ને એ મારા વિડીયો ડિલીટ કરી દીધા છે, અમારે સમાધાન થઈ ગયું, હું એ બનાવું, બરોબર ને?
હા, રેડી.
અને હું તમને બનાવીને મેલું, બરોબર? અને બીજી વાત કે કૃષ્ણારામ સાહેબ, જુઓ, એ વ્યક્તિ એ વ્યક્તિએ તમને બીજા મારા વિડીયો બનાવે ને કે આવું ખોટું કરે તો મારી સમાજ ઠાકોર સમાજ એવડી સમાજ છે ને કે તારે એ કરે, બરોબર?
હમ હમ
તો મને ચમ વિડીયો બનાવવાની હજી હજી સુધી ચમ વિડીયો બનાવવા દે? કારણ કે હું જે કરું ને સારા માટે કરું છું, ખોટા માટે નહીં કરતો. એટલે હજી સુધી હું વિડીયો બનાવવા દે મને, બરોબર?
ના ના, એ તો છે.
મારી સમાજ મને સપોર્ટ કરે છે અને બીજા ઘણા, મતલબ કોઈ એવું બાકી નહીં સપોર્ટ ના કરવા વાળું, બરોબર?
હમ હમ
બધા સપોર્ટ કરે છે. અને મને આ પ્રશ્ન ઊભો થયો તો મને કે જો આપણા સમાજ ઉપર ખોટું બોલ્યું છે, બરોબર, અને આ બીજી સમાજ ઉપર ખોટું બોલ્યું, બધા એક થઈને કે હેડો રાજસ્થાન જવું છે.
હમ હમ
મેં કીધું ના યાર, નહીં જવું, બે માણસ છે આપણે, એવું ના કરાય.
હમ ના, સાચી વાત.
હે, એટલે સાહેબ તમારે જે આજે અરજી થઈ કે નહીં પોલીસ સ્ટેશન, એનો વાંધો નહીં, બેનને કેસ કરવો હોય તોય કરવા દો, મને કોઈ વાંધો નહીં, પણ બેનને સમાધાન કરવું હોય તોય હું તૈયાર, અને કેસ કરવો હોય તોય હું મારી રીતે હું તૈયાર, બરોબર?
હમ
તો બેનને તમે પૂછી લો કે બેનને શું કરવું.
ના ના, હેલો હેલો હેલો, મારી બાજુ આ કાલે અરજી લખાવી, ઠીક છે? અરજી પોલીસ સ્ટેશને આવી હે ને મારા પાસે.
હમ
હવે અરજીની લિસ્ટ કરાવવા કોણ હવે હાજર કોણ થાય? એ બે માં તો એક જણા તમે હાજર તો થશે ને તમારે.
કોઈ નહીં, sm thakor તો મારા વિડીયો મિટાવતા હોય ને હું અહીંયા મિટાવવા પર કોઈ વાંધો નહીં, હું હાજર ત્યાં આવી.
એવો છે.
હા,
હારું.
જો
એસએમ આજથી આજથી મારો ભાઈ એસએમ પાછો વિડીયો મારા મિટાવતી પર હું એના વિડીયો મિટાવી.
જો તમે મારા વિડીયો ડિલીટ કરી દો, જેવા તમે મારા વિડીયો ડિલીટ કરશો ને હું તમારા વિડીયો ડિલીટ કરી દઈશ, બરોબર? અને હું તમને એવો વિડીયો બનાવીને મૂકીશ કે અમારે સમાધાન થઈ ગયું છે, બરોબર?
હા, સારું મારા ભાઈ.
અને બરોબર,
હા, હું તમારે હું વિડીયો હમણાં મિટાવવા પરા.
અને જે થયું આજથી પત્યું, બરોબર? અને તમને કોઈ હવે બીજી કોઈ બોલો, બીજું શું જોવે બોલો તમારે બીજું કંઈ?
બીજું કોઈ જોઈતો નહીં, બસ આ મારા વિડીયો મારી એમ કે ઇજ્જતદારી, મારા વિડીયો તમે મિટાવો પરા, હું તમારા વિડીયો મિટાવવા પરા, પણ એવી રીતે તમે રાખો દો ભાઈથી રેવારું.
બરોબર. તો આજ પછી પછી કોઈ દિવસ મારું નામ ના લેતા મહેરબાની કરીને, બરોબર ને?
ના, કોઈ કોઈ નહીં લે મારા ભાઈ. એમ કે મારે જો એમ ડી આઈડી ઉપર કોઈ ગલત મારો વિડીયો તમા બનાવેલા આવે અને એ બાર વાળા મારા નંબર છે, તમે તાર મારા ઉપર ફોન કરતા રહેજો બાર વાળા નંબરમાં.
તો હવે જે થયું એ પત્યું.
હા,
તો કૃષ્ણારામ સાહેબ
હમ
અરજી રદ કરી નાખશું, બરોબર ને? અમારે જે વાત થઈ હતી બધું પતી ગયું, બરોબર? હું જાહેર કરી દઈશ.
એ હા
હા
એ હા
હું આઈડી ચેક હું આઈડી ચેક કરો તમારા વિડીયો હું મિટાવવા પડે, તમારા આઈડી ત્રણ ચાર આઈડી ચેક કરો.
હા સાહેબ, આભાર સાહેબ. હા, તમે વિડીયા વિડીયા જેવા તમે વિડીયા ડિલીટ કરશો ને હું કરી દઈશ, તમારે કહેવાની જરૂર નહીં પડે.
હા, હારો લે મિટાવવા પડે.
હા રેડો સાહેબ, આભાર સાહેબ.
એ હા.